પરંતુ આગળ જો વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ. શ્રાવણમાં Botad ના ભીમનાથ મહાદેવનો પારંપરિક મહિમા છે. અહીંયા પણ ભક્તોની ભીડ ઉમટી રહી છે. Botadમાં આવેલું છે ભીમનાથ મહાદેવનું મંદિર, જે 5500 વર્ષ પુરાણું છે, પાંડવકાલીન છે ભીમનાથ મહાદેવ, જ્યાં અર્જુનની શિવ પૂજાની ટેક પૂર્ણ કરવા શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. શ્રાવણ માસ દરમિયાન લાખો ભક્તો અહીં દર્શન કરે છે. તો ભીમનાથ મહાદેવમાં પણ ભક્તોની ભીડ વહેલી સવારથી જ ઉમટી છે. ધંધુકાથી બરવાળા તરફ જતા 15 કિલોમીટર દૂર આવેલું છે ભીમનાથ મહાદેવનું મંદિર, જે ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. તો શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે અને આજે સોમવારનો દિવસ છે, ત્યારે રાજ્યના દરેક શિવ મંદિરોમાં ભક્તોનું મહેરામણ ઉમટી રહ્યું છે. ત્યારે Botadના ભીમનાથ મહાદેવમાં પણ ભક્તો વહેલી સવારથી જ ઉમટી રહ્યા છે. આ પૌરાણિક શિવ મંદિર છે, જે 5500 વર્ષ પુરાણું છે. અર્જુનની શિવપૂજાની ટેક પૂર્ણ કરવા માટે અહીં શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારે શ્રાવણ સહિત દર સોમવારે પણ અહીં ભક્તોનો ભારે જમાવડો જોવા મળે છે. ધંધુકાથી બરવાળા તરફ જતા 15 કિલોમીટર દૂર આવેલું છે ભીમનાથ મહાદેવનું મંદિર. તો પાંડવકાલીન મંદિર હોવાથી પણ ભક્તો વિશેષ અહીં આવે છે અને ભીમનાથ મહાદેવના ચરણોમાં નતમસ્તક થાય છે. તો શ્રાવણના પ્રથમ સોમવારે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. ભક્તોની ભીડ શિવાલયોમાં ઉમટી રહી છે અને ભક્તો શિવજીની પૂજા આરાધના કરી રહ્યા છે. ત્યારે ભીમનાથ મહાદેવમાં પણ વહેલી સવારથી જ ભક્તો ઉમટી પડ્યા છે. Botadમાં આવેલું છે ભીમનાથ મહાદેવનું મંદિર, જ્યાં ભક્તો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધર્મેન્દ્ર. ધર્મેન્દ્ર, Botadમાં આવેલો ભીમનાથ મહાદેવનો પણ અનેરો મહિમા છે અને પાંડવકાલીન મંદિર કહેવાય છે. કેવો માહોલ હાલમાં જોવા મળી રહ્યો છે જ્યારે આજે શ્રાવણ મહિનો શરૂ થયો છે, પ્રથમ સોમવાર છે ત્યારે?
જી, ચોક્કસથી કહી શકાય કે Botadનું અતિ પૌરાણિક એટલે કે 5500 વર્ષ જૂનું ભીમનાથ મહાદેવ મંદિર કે જે ધંધુકાથી 15 કિલોમીટર દૂર આવેલું છે. કહેવાય છે કે ભીમ દ્વારા આ સ્થાપિત પ્રતિમાને આજે ભગવાન સાક્ષાત એમાં બિરાજમાન થયા છે અને હજારો અને લાખો હરિભક્તો અહીં આવીને દર્શન કરે છે. ત્યારે આ અહીંના દ્રશ્યો આપણે કેમેરામેનને કહીશ કે બતાવે કે અહીંયા લોકો ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો દર્શન માટે આવ્યા છે. વહેલી સવારથી જ કતારમાં લોકો ઉભા રહી અને દાદાના દર્શન કરવા માટે ખૂબ જ આતુરતાથી તેના પેલા અલગ અલગ એંગલથી ત્યારે હું આપણે અહીંના સ્થાનિક એક પૂજારી છે, એમની સાથે વાત કરશું કે ખાસ કરીને અહીંયા જે શ્રાવણ માસ દરમિયાન કેવી કેવી વિધિ વિધાન થાય છે અને કેવા કેવા કાર્યક્રમો થાય છે. આપણે પૂછ્યું, શું નામ છે આપનું?
મારું નામ દેવભાઈ કે રાવલ.
અહીંયા આપણે શ્રાવણ માસનો આજ શરૂઆત થઈ છે. શ્રાવણ માસ દરમિયાન કેવા કેવા કાર્યક્રમો થાય છે?
અહીંયા શ્રાવણ મહિનામાં દરેક ઉત્સવો, દાખલા કૃષ્ણ જન્મ વગેરે આ બધા ઉજવવામાં આવે છે. અને આજે પ્રથમ સોમવાર છે અને સોમવારથી શ્રાવણ મહિનો શરૂ થાય છે અને સોમવારના દિવસથી આપણે શ્રાવણ મહિનો પૂરો થાય છે. આ બરવાળા તાલુકાનું પ્રાચીન, બરવાળા તાલુકા પાસે ભીમનાથ ગામ આવેલું છે, અતિ પ્રાચીન છે, પાંડવકાલીન છે અને આ દરેક શ્રાવણ માસના ઉત્સવો ઉજવવામાં આવે છે. અને જ્યારે બળે હોય ત્યારે અહીંયા હજારો બ્રાહ્મણો આવે છે અને જનોઈ બદલાવવામાં આવે છે અને દરેકને દક્ષિણા આપવામાં આવે છે અને બહુ અતિ પ્રાચીન જગ્યા છે.
ખાસ કરીને બ્રાહ્મણો દ્વારા અલગ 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 પ્રકારના વિધિ વિધાન થતા હોય છે. નારાયણ બળી છે, રુદ્રી છે, એવા અનેક અહીંયા અને કાર્ય સિદ્ધ થતા હોય છે. એના વિશે
અહીંયા દરરોજ લઘુરુદ્ર અભિષેક ચાલે છે અને રોજે રોજ અહીંયા લઘુરુદ્ર કરવામાં આવે છે અને હોમાત્મક લઘુરુદ્ર થાય છે અને પાઠાત્મક લઘુરુદ્ર પણ અહીંયા કરવામાં આવે છે.
ચોક્કસથી કહી શકાય કે આ ભીમનાથ મહાદેવનો ખૂબ જ મહિમા છે. હરિભક્તોની શ્રદ્ધા પણ ખૂબ જ જોડાયેલી છે. ત્યારે એક હરિભક્ત છે જે આપણી સાથે જોડાયેલા છે, મયુરભાઈ, એમને આપણે પૂછીએ કે અહીંયા આજે સોમવાર છે, દર્શન કરવા માટે આવે છે, કેવો આનંદ?
આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે હિન્દુ ધર્મની અંદર શ્રાવણ માસનું ખૂબ મહત્વ રહ્યું છે. શ્રાવણ માસની અંદર મહાદેવજીની ખૂબ હરિભક્તો ભક્તિ કરે છે. ત્યારે અમે પણ આજે ભીમનાથ ખાતે જે પુરાતત્વ મંદિર છે, અહીંયા એવું કહેવામાં આવે છે કે પથ્થરની અંદર મહાદેવજીનું પ્રાગટ્ય થયું હતું, પાંડવકાલીન મંદિર છે. ત્યારે આ મંદિરે દર્શનાર્થ કરી અને ખૂબ શાંતિનો એક અહેસાસ થાય છે. ત્યારે અમે આજે સોમવારના પ્રથમ સોમવારના દિવસે અમે દર્શનાર્થ કર્યા.
જી, ચોક્કસથી આપણે આ ભીમનાથ મહાદેવના આ જે દ્રશ્ય જોઈ રહ્યા છીએ કે જ્યાં અનેક હરિભક્તો અહીંયા આવી રહ્યા છે અને આ દર્શનનો લાભ લઈ રહ્યા છે. ત્યારે આપણે આશુતોષ ગિરી બાપુ કે જે અહીંના મહંત છે, એમનો આપણે મળવાનો પ્રયત્ન કરીએ છીએ કે જે આશુતોષ ગિરી બાપુ કે જે અહીંયા પરંપરાગત પીઠના અહીંયા ગાદીપતિ છે, તેઓની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું.
ચોક્કસથી અહીંયા જે બેઠેલા હરિભક્તો છે કે એમની સાથે આપણે પ્રયત્ન કરીશું વાતચીત કરવાનો. અહીંયા તમે કેટલા સમયથી આવો છો?
આ તો વર્ષોથી આવી, વર્ષોથી.
અહીંયા આવીને કેવું આમ મનમાં કેવો આનંદ થાય?
અરે યાર, આ તો બ્રાહ્મણ જો દાદાનો દરબાર, એમાં તો મજા જ હોય ને, એમાં કે થોડું કઈ રેડી રેડી ફર્સ્ટ ક્લાસ. ભોળાનાથ સાક્ષાત છે.
જી, ચોક્કસથી અહીંયા હરિભક્તો પ્રદર્શન કરવા માટે આવ્યો છે. મહંતગીરી બાપુ અત્યારે બહારગામ ગયા હોવાની જાણકારી મળી રહી છે.
જી
જી, અત્યારે ચોક્કસથી કહી શકાય કે હરિભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે અને અહીંના દર્શનનો લાભ લઈ રહ્યા છે. એક હરિભક્ત અન્ય જોડાયેલા છે કે જે અહીંના ઇતિહાસ વિશે આપણને થોડી જાણકારી આપશે. ખાસ કરીને અહીંયા આપણે આ પૌરાણિક મંદિર છે ભીમનાથ, ખાસ કરીને દ્વાપર યુગનું આ મંદિર છે, એની સાથે અનેક મંદિરો પણ જોડાયેલા છે, ઇતિહાસ પણ જોડાયેલો છે. શું કહેશો એના વિશે?
પાંડવકાલીન આ મંદિર કહેવામાં આવે છે. એનો એક સીધો અર્થ એ થાય છે કે જ્યારે વનવાસ, સોરી, ગુપ્તવાસ હતો, એ સમયમાં અર્જુનને એક પ્રતિજ્ઞા હતી કે શિવ ઉપાસના કરીને જ ફરાળ કરવું અથવા ભોજન આરોગવું. એ દરમિયાન પાંડવમાં મજેઠ એટલે કે વચેઠ ભાઈને ભીમને અત્યંત ભૂખ લાગેલ હોય અને જ્યાં સુધી અર્જુન શિવ ઉપાસના ના કરે ત્યાં સુધી આ શક્ય નહોતું. એટલે એ ઉપવાસ તોડવા માટે થઈને અર્જુને એક રમત કરેલી, જે રમતને અનુસંધાને આ શિવલિંગ છે એવું કહીને પૂજા કરાવરાવેલી, સોરી, અર્જુન પાસે. પૂજા પૂર્ણ થયા બાદ ભીમે મજાક રૂપે ગદા મારીને કીધું હતું કે આ શિવલિંગ નથી, પણ આ તો મારું એક રમત હતી, મારી છલ હતી, બરોબર. એ જ સમય દરમિયાન એ જે ધૂળનો ધફો હતો એ અચાનક શિવલિંગનું રૂપાંતર પામી ગયો હતો અને સ્વયં પ્રગટ થયેલો હતો. માટે આને ભીમનાથ મહાદેવ કહેવામાં આવે છે.
ચોક્કસથી ભીમનાથ મહાદેવનો ઇતિહાસ અનેરો છે કે જે ખાસ કરીને 5500 વર્ષ જૂનું છે.
જી
500 વર્ષ પહેલા આ મંદિરનું નિર્માણ થયેલું છે. ત્યારે 5000 વર્ષ સુધી ગુપ્તવાસમાં એટલે કે જમીનની અંદર દટાયેલું આ મંદિર રહેલું રહ્યું હતું અને ખાસ કરીને શિવલિંગની ઉપર પછી એક મંદિર બનાવવામાં આવ્યું.
જી જી
ખાસ કરીને વરખડીના વૃક્ષની નીચે ગુંબજ વગરનું આ મંદિર પ્રથમ એવું છે કે જે ખૂબ જ પૌરાણિક અને ચમત્કારિક મંદિર કહેવામાં આવે છે.
જી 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 આભાર ધર્મેન્દ્ર, સમગ્ર માહિતી આપવા માટે.
જી.